એ જંગલમાં પક્ષીઓ, પ્રાણીઓ રહેતા હતા. તેમાં એક શિયાળભાઈ અને ઊંટભાઈ રહેતા હતા. તે એક દિવસ શિયાળભાઈને મીઠી મીઠી શેરડી ખાવાનું મન થયું. શિયાળભાઈ તો ઊંટભાઈ પાસે ગયું અને શિયાળભાઈએ કહ્યું, ઊંટભાઈ, ઊંટભાઈ, મને મીઠી મીઠી શેરડી ખાવાનું મન થાય છે. ઊંટભાઈ કહે કે મારે પણ શેરડી ખાવી છે. તો આપણા જંગલમાં તો શેરડી ક્યાંય નથી, તો આપણે નદીના ઓલા પારે જવું પડશે. શિયાળભાઈ કહે, સારું, ચાલો. તે બંને ચાલતા ચાલતા બહુ દૂર પહોંચી ગયા. ત્યાં એક વચ્ચે નદી આવી. એ નદીમાં બહુ ઊંડું પાણી હતું અને ત્યાં ઓલા કાંઠે ખેતરોમાં તાજી તાજી અને મીઠી મીઠી શેરડીઓ હતી. ઊંટભાઈ કહે, શિયાળભાઈ, શિયાળભાઈ, ચાલો આપણે બંને શેરડી ખાઈ લઈએ. ઊંટભાઈ શિયાળભાઈ કહે, મને તો તરતા નથી આવડતું, હું કઈ રીતે આવું? ઊંટભાઈ કહે કે તમે એની ચિંતા ના કરશો, તમે મારી પીઠ ઉપર બેસી જાઓ, હું તમને લઈ જાઉં. અને પછી શિયાળભાઈ કહે, સારું. પછી ઊંટભાઈ નીચે નમ્યા અને શિયાળભાઈ ઠેકડો મારી લીધો અને બંને નદી પાર કરવા લાગ્યા. નદી પાર થઈ ગયા પછી શેરડીઓ ખાવાનું શરૂ કર્યું. શિયાળભાઈને તો સ્વાદિષ્ટ.